ભૂલકા મેળાની મુલાકાત લઈ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું ભૂલકા મેળામાં બાળકના સર્વાંગી વિકાસ માટે સગર્ભાવસ્થાથી શરૂ કરી બાળપણના મહત્વના શરૂઆતના છ વર્ષ દરમિયાન બાળકોને પૂરક પોષણ આહાર આરોગ્ય તેમજ શિક્ષણ તથા ત્રણ થી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણની મહત્વતા વાલીને સમજાવવામાં આવી હતી જેમાં આંગણવાડીની બહેનો પણ ઉપસ્થિત રહી હતી પટેલ સેહનાથ છે હું આંગણવાડી વર્કર છું અત્યારે આ પંડિત ઓમકારનાથ હોલમાં ભૂલકા મેળો યોજાયો છે જે આખા ભરૂચ તાલુકાનો ભરૂચ જિલ્લાનો છે એમાં વિવિધ તાલુકા જંબુસર બે જંબુસર એક ઝઘડિયા બે ઝઘડિયા એક વાગરા આમોદ ભરૂચ એક ભરૂચ બે વાલિયા એક બે હંસદ છે નેટ બધા જ મતલબ કે દરેકે દરેક તાલુકા આવેલા છે એમાં અને આ પાપા પગલી પાપા પગલી પ્રોજેક્ટ જે શરૂ થયો છે એની સત્તર થીમ છે અને એ થીમની ઉપર અમે આ બધો આખો પ્રોજેક્ટ ઊભો કરેલો છે અને અંદરથી બાળકોને એકદમ સરળ રીતે બાળકોની ભાષામાં બાળકોને સમજ પડે એ રીતે દરેકે દરેક થીમ પ્રમાણે અમે પ્રોજેક્ટ બનાવેલા છે કે જે બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ બાળકો સરળ ભાષામાં સમજી શકે એ રીતે કરાવી શકીએ આઈસીડીએસ શાખા ભરૂચ જિલ્લા દ્વારા આજે અહીંયા ભૂલકા મેળો ભરૂચ ખાતે યોજવામાં આવ્યો છે આઈસીડીએસના આંગણવાડીના તમામ ઘટકોનો સ્ટાફથી લઈ અને ઘણા બાળકો પણ હાજર છે અને અહીંયા પાપા પબ્લિક પગ પગલી પ્રોજેક્ટ હેઠળ જે ટીએલએમ બનાવવામાં આવ્યા છે એનું પણ નિદર્શન થયું છે આ ટીએલએમ જોઈએ તો ખૂબ ખૂબ આનંદ થાય છે કે આપણે આઈસીડીએસ એટલે કે પૂર્વ પ્રી પ્રાઇમરી સ્ટેજ લેવલે પ્રાઇમરી સ્કૂલના પહેલાંના સ્ટેજ લેવલે પણ ખૂબ સારું બાળકોમાં સારી ડેપ્થ સાથે સમજણનો વિકાસ કરી શકે એવું સરસ આયોજન થઈ રહ્યું છે હું તમામ ટીમને અભિનંદન આપું છું અને આ સાધનો થકી અને આ વ્યવસ્થા થકી અને આ પ્રોજેક્ટ થકી જિલ્લામાં પ્રી પ્રાઇમરી લેવલે ખૂબ સારો એવો શિક્ષણની કાર્યવાહી થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ થેન્ક યુ